આકાશવાણી જો હી ભુજ કેન્દ્ર આય. રજૂ કરિયું તા અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. ભાભેણું, અજ વિષય થોડો જુદો આય અને કરંટ અફેર્સ કે લાગુ પેડો આય. છાપે में, સમાચારે में, ટીવી में ને રેડિયો में પા સુણો તા કે કાશ્મીર में હેવર આતંકવાદી હુમલો થયો. આતંકવાદી હુમલે में 25 થી 28 માણહુ મરી વ્યા. પહેલગામ જે પ્રવાસ દરમિયાન કાજલબેન ઠક્કર ઓડા હાજર વા. ઇન અશાંત વાતાવરણ કે પચાઈને પરત ભુજ આયા આહિન. હેમ ખેમ સુખદ ભુજ પુજી ત આયા આહિન, પણ ઇની જે મન में અનેક વ્યથાઉં અના પણ આહિન. હલો કાજલ ભેણ વેટા સુણું પહેલગાવ આતંકવાદી હુમલે જો અહેવાલ. કાજલ ભેણ, Akashvani Bhuj में આંજો ખૂબ ખૂબ સ્વાગત આય.
ગચ ગચ આભાર વિષ્ણુભાઈ.
પહેલો મુંજો પ્રશ્ન જ ઈ આય કાજલબેન, કે આઈ પહેલગાવ વને જો કોલા વિચાર્યા અથવા તો આંજે પ્રવાસ જો ડેસ્ટિનેશન પ્લેસ પહેલગાવ જ કોલા વો?
જી. ગચ વરેથી વિષ્ણુભાઈ કાશ્મીર વને જી બોરી ઈચ્છા વઈ.
જી.
મૂળે આઉં આય ને સે પ્રકૃતિ પ્રેમી અઈયાં, એટલે મૂંખે ઈ કુદરત જો ઈ સૌંદર્ય વે ને ઈ માણનો બોરો ગમે. અને કાશ્મીર એટલે પાંજો ધરતી જો સ્વર્ગ ચોવાજે, એટલે મૂંખે બોરી ઈચ્છા વઈ ઈ વને જી. પણ કી જોગ સંજોગ મળે મલધા ન વા, પણ અચાનક એડો થયો કે સજો પ્રોગ્રામ બની વ્યો. त ईं थियो કે હલો કાશ્મીર વનો. ને પહેલગાવ આય ને ઈ કાશ્મીર જો હિકડો પાણ ચો ને કે ઇન જો મેન પ્લેસ આય. સજો કાશ્મીર ઇન જા જેટલા પણ ફરે જહેડા સ્થળ અઈં ઈ મણી में કદાચ પાંખે પહેલો નંબર ॾિનો વે ને त આઉં પહેલગાંવ કે ॾિયાં. બડે ગુલમર્ગ, સોનમર્ગ, દૂધ પથરી, શ્રીનગર મળે ફરે જહેડા અઈં, મણી में કુદરતી સૌંદર્ય આય, પણ પહેલગાંવ में એનથી પણ કીક વધારે આય. એટલે જે કાશ્મીર વને ઈ પહેલગાંવ त વને જ. અસાંજો 5 ॾીંહં જો પ્રવાસ હુઓ, એન में અસાંજો પહેલો ॾીંહં સોનમર્ગ હુઓ, પોઈ ॿિયો ॾીંહં શ્રીનગર હુઓ અને ત્રીજો ॾીંહં અસાંજો પહેલગાંવ હુઓ, ચોથો ॾીંહં દૂધ પથરી ને પાંચમો ॾીંહં અસાંજો ગુલમર્ગ હુઓ. એટલે 2 દિવસ त અસીં ફર્યાસીં ઈ પ્રમાણે સોનમર્ગ ને 2 ॾીંહં અસીં શ્રીનગર ફર્યાસીં ને 3 ॾીંહં અસાંજો પહેલગાંવ જો પ્રોગ્રામ હુઓ. પણ એન में જॾહિં અસીં કાશ્મીર વ્યાસીં ને એનથી પહેલાં જે જે વની આવ્યા આહિयूं ને એન વટાનું અસીં માહિતી ઘડી વઈ.
અચ્છા.
કે ભઈ કશ્મીર ઓડા વનો પોઈ કોરો નેરે જહેડો આય, કડા ખતરો આય. त અસાંખે પાંજા કચ્છ જા જાણીતા મદન કુમાર અંજારિયા ખ્વાબ સાહેબ ઈ અગલે વરે કાશ્મીર વ્યા હુઆ.
અચ્છા.
त એન સાથે આઉં ॻાલ્हि કરઈ હુઈ त મૂંખે પાંજા ખ્વાબ સાહેબ જા પુત્ર જય અંજારિયા ઈ મૂંખે ચયા હુઆ કે આઈ જ ટાળી સકો ને त પહેલગાંવ કે ટાળજા.
અચ્છા.
કારણ કે એન में બોરો ખતરો આય ને એન में પણ આ ભેગા નંઢા છોકરા વે કે સિનિયર સિટીઝન વે त આઈ વને જો ટાળજા. કારણ કે ઈ પહેલગાંવ में નીચેથી જે મિની સ્વિટ્ઝરલેન્ડ વેલી આય ઉતે પાણ પોજો ને ઈ રસ્તો જ હિકડો મોત જી ધાર જહેડો આય.
પણ ત્રીજે ॾींहुं असीं जॾहिं असांजो પહેલગાંવ જો પ્રવાસ શરૂ કર્યો તॾहिં અસાંખે મન में થોડોક ઈં हुओ કે પાણ खे પહેલગાંવ મિની સ્વિટ્ઝરલેન્ડ નાય વઞણું.
અચ્છા.
હા, અને અસીં નકર્યાસીં ને જॾહિં શ્રીનગરથી, તॾહિં અસીં ત્રે વેલી નેરે લાइ વંધા હુઆસીં, બેતાબ વેલી, અરુ વેલી ને ચંદન વેલી. અસીં મિની સ્વિટ્ઝરલેન્ડ ન વઞે વારા હુઆસીં, કારણ કે અસાંખે મળે ના અચે આવા. અને પોઈ પહેલે ॾીંहुં પાછા સોનમર્ગ વિયા હુઆસીં त અસાંખે ઉતે પણ ઘોડે જો અનુભવ त થયો જ હુઓ ई. એટલે મળે ના અચ્યા કે પાણે પાંકે ઘોડે તે નાય વઞણું. એટલે ઈ બસ ઈ મળે પ્લાન કરીને અસીં નકર્યા હુઆસીં. ગાડી में વઠાસીં त ગાડી જો જેકો ડ્રાઈવર હુઓ ને ઈ અસાંખે ઈ ચે કે આઈ કાશ્મીર અચો ને પહેલગાંવ જો મિની સ્વિટ્ઝરલેન્ડ ન નેર્યો त આંજો કાશ્મીર જો પ્રવાસ અધૂરો જોવાજે.
બરાબર.
ઈ હિકડી નેડે જहिड़ी જગ્યા आहे. એટલે મુંહિંજો પોઈ નિર્ણય આજો, પણ આઉં આંખે ઈ ચવાં કે મિની સ્વિટ્ઝરલેન્ડ આઈ વઞો, નેરી અચો ઈ. त પોઈ અસાંખે ઈં થયો કે હાણે પાણ કાશ્મીર કॾहिં અચંદાસીં ॿई વાર, ને હી ભા એॾો મળે ચે તા त हिन में कीक હૂંધો નેરે જहिड़ો, હલો પાણ નેરી અચો. એટલે રસ્તે में શ્રીનગરથી નકર્યાસીં અને જે રસ્તે में અસીં પેલે જતે અરુ વેલી ને ચંદન વેલી ને બેતાબ વેલી વઞે વારા હુઆસીં, એનખે છॾી ને સીધા અસીં મિની સ્વિટ્ઝરલેન્ડ વિયાસીં. ને પોઈ ઈં થયો કે હાણે હી જે ત્રે વેલીયું આહિનિ ઈ બપોર પુઠિયા નેરંદાસીં.
બરાબર.
અને મિની સ્વિટ્ઝરલેન્ડ સવાર જો. રસ્તે में અસાંજો પ્રોગ્રામ મળે બદલી વિયો અને અસીં સીધા ઈ પહેલગાંવ વિયાસીં અને એન में પણ ઈ મિની સ્વિટ્ઝરલેન્ડ વિયાસીં.
વાહ, ચવાજે તો ન કે ન જાણ્યું જાનકી નાથે સવારે શું થવાનું છે. અહીં ન વઞે વારા હુઆ છતાંય પણ આંકે કદાચ હુન પળ જી સાક્ષીલા કરીને ઈશ્વર હકલ કરીંધો હોય એતરે અહીં વ્યા. કાજલ ભેણ, મુંહિંજો ॿिયો પ્રશ્ન ઈ આહે કે જॾહિં આતંકવાદી હુમલો થયો, જॾહિં અટેક થયો, તॾહિં અહીં અથવા આંજે પરિવાર વાળા કહિડી પરિસ્થિતિ में હુઆ?
અસીં પહેલગાંવ પુજ્યાસીં ને તॾહિં લગભગ 1:30 વॻા હૂંધા. અસીં ઘોડો કર્યો ને મળે એનજી જેકો તૈયારી વે અસીં મળે કરઈ ને અસીં મથે ચડ્યાસીં. લગભગ 6-7 કિલોમીટર જો રસ્તો આહે અને એટલો ડરાવનો રસ્તો આહે, બોરો ખતરનાક રસ્તો. ઈ કેદારનાથ કે અમરનાથ ચો ને એનથી કી ઓછો નાય. મોત જી ધાર તે ઈ પાંકે હલે જहिड़ો આહે. ઘોડે તે અસીં વિયાસીં, લગભગ 10:45, 11 વॻા હુઆ. ઉતે વઞીને જેકો નજારો નેર્યો ઈ પાંજી તબિયત ખુશ થઈ વઞે અहिड़ો નજારો હુઓ. ઉતે વઠાસીં, પોઈ હુ ફોટે વારે ભા વટે ફોટા પાડાયા, રીલું કરાયું, ઈ કુદરત ખે માણ્યો. વઠાસીં કલાક વાર त ખાલી કે કી નાય કરનો, જેકો ઈ સૌંદર્ય આહે એનખે પાણ નેરી ગનો, માણી ગનો. ને ફોટા બોટા અસીં મળે પાડાયા ને પોઈ છેલ્લે જॾહિં રીલ બનાઈંધા હુઆસીં અસીં. અને થયો અहिड़ો કે અસાંખે નીચેથી ઘોડે વારો ભા અસાંખે ઈ ચેવે કે આંકે મથે 2 કલાક મિલંધા. હાણે અસીં 10:45, 11 વॻે પુજ્યા હુઆસીં ને અસાંજો 1:30 त વજી વિયો. 2.5 કલાક त અસાંજી થઈ વઈ. અસીં આયસે હુ ફોટો વારો હુઓ ને એન વટે પાંજા ફોટો ગને લાइ કરીને મોબાઈલ નંબર ॾીંધા હુઆસીં અસીં. ઘોડે વારા ત્રે ભા હુઆ ને ઈ અસાં વટે આયા ને ई રીતસર જો અસાં મથે ડખો જ કર્યા. ई इन जी भाषा में મતલબ હિન્દી બોલે, ઈअं इन जी થોડી કાશ્મીરી મિક્સ ભાષા વે, इन में ચા કે આઈ બોરો ટાઈમ લગાયો તા ને કેટલા ફોટા પડાયા ને હી ને તી ને અસાંખે મોડો થઈએ ને અસાંખે ॿिયો ફેરો કरणो વે ને હાણે आई હલો ને હલો. ई असीं એ પાછા इन ભેગી આહિनि से દલીલું કરयूं ई કે અસીં હેતે હેॾા મળે છેટેથી કચ્છથી છેટ આવ્યા આહિयूं, ॿई વાર કॾહિં હાણે કશ્મીર અચूं, અસીં આવ્યા આહિयूं त ફરો त ખરા ને ई.
બરાબર.
त ई पंहिंजो ડખો ચાલુ જ રખે, ई ચે ના અભી બહોત દેર હો ગઈ હૈ, અભી તો આપકો ચલના હી પડેગા દીદી. त પોઈ અસાંખે ઈअं थियो કે હાણે इन जी રોજગારી પાણ તે મણી તે ટકઈ आहे ને ઇનખે ॿिયો ફેરો કरणो હૂંદો, હલો. એટલે ईअं ज़बरदस्ती असीं जात खे ढसड़ई असांजी કે હલો હાણે પાણ વञો નીચે. એન में પણ અहिड़ो थियो કે જીતી કરીને નકર્યાસીં त ઓॾા અસીં જॾહિં વેઠા હુઆસીં ને તॾહિં લગભગ 1 ખન વॻે મૂં भेरी મુંહિંજી ભાણેજી વई, इन जो છોકરો નંઢો હુઓ, લગભગ 6 ખન વરસ જો आहे इन जो છોકરો.
જી.
त ई 12 ખન વॻे थी ज़िद झले वे કે મમ્મી મૂંખે મેગી ખારાય, મમ્મી મૂંખે મેગી ખારાય. त અસીં જॾહિં નકરંદા હુઆસીં ને જતાં હી આતંકવાદી હુમલો થયો, જતે ई भेलपूरी ખેંદા હુઆ, બરાબર, ઉતેથી અસીં પસાર થયાસીં त મુંહિંજી ભાણેજી इन जे છોકરે खे ચએ थी કે હાલ બેટા તને મેગી ખવડાવું ई. પણ કુદરત જો કંઈક સંકેત ॿिયો હૂંદો त હू છોરો 12 વॻે थी जेको ज़िद झले वे, ई एन टाइम त ईअं चए કે મમ્મી મને મેગી નથી ખાવી, આપણે હાલો નીચે.
બરાબર.
એટલે અસાંખે મણી કે નવાઈ લॻી કે હી છોકરો કॾહિં મેગી जी ના ન ચે ને અॼु कीअं ના ચએ थो ईअं. પણ ई ના અચે त અસાંખે ઈअं थियो કે હલો હાણે ના અચે थो त નીચે ઉતરીને ખાઈ ગંદાસીં. એટલે અસીં મળે નીચે ઉતર્યાસીં અને ઉતેથી અસીં ગેટ जी ॿાહિरां નકર્યાસીં અને ઘોડે તે વેઠાસીં ને લગભગ ઈअं સમજી ગન કે 100 મીટર જहिड़ो અસીં મઢ હલ્યા હૂંદાસીં, ઘોડો નીચે ઉતર્યો હૂંદો 100 મીટર જેટલો, ત્યાં त પુઠિયાંથી મળે બંદૂકે જા અને હુંજા અને હુંજા અને અવાજ અચે લાइ મંડ્યા. અને ઘોડે વારો જેકો અસાં ભેગો હુઓ ને ई સ્થાનિક હુઓ, એટલે ઇનખે પરિસ્થિતિ जी ख़બર પઈ વઈ કે હી त કંઈક ન થਏ જો થઈએ તો. એટલે ई અસાંખે જો કે પહેલે ચએ ન અસાંખે કે હી થઈએ તો, ई त સમજી જ વિયો હુઓ, ई અસાંખે ખબર પઈ હુઈ, અસીં ગચ ઇનખે પુછ્યો પહેલે ન ચએ અસાંખે. પણ ई ઘોડો ભજાए ને જલ્દી કરો જલ્દી કરો મળે ભાગા ભાગી થઈ, રાડો રાડી થઈ ને પોઈ त जेको ગોલીએ जा जेको અવાજ આયા સે इन में थियो અहिड़ो કે અસીં મળે ઉતરંદા હુઆસીં ને મુંહિંજે ભેરા જેકો હુઆ ई થોડાક મૂંથી આગળ હુઆ, આઉં ઇનથી થોડીક પુઠિયાં વઈસે, પણ ई जेको ગોલી જો અવાજ આવ્યો ને त મુંહિંજો ઘોડો ભડક્યો.
હા.
અને ई ઘોડો ભડક્યો એટલે ई છણ્યો. એટલે અને પુઠિયાં આઈ નેરો ને त અસીં જરાકી 100-200 મીટર જ હલ્યા હૂંદાસીં, પણ પુઠિયાં ई મળે માહોલ મળે સર્જાયો. અને પોઈ त ઘોડે વારો પણ અસાંખે ચએ કે સિસ્ટર અભી દેર નહીં કરના હૈ, અભી આપ જલ્દી નિકલો યહાં સે, અભી યહાં પે હમલા હુઆ હૈ. અને ई જેકો મળે ભાગ દોડ થઈ, જેકો અંદર વા મિની સ્વિટ્ઝરલેન્ડ जी અંદર વા, ई મળે જલ્દી જલ્દી મળે બારા ભગેલાય મંડ્યા. લગભગ 4-5 હજાર जी પબ્લિક વઈ, એટલા ઘોડા, એટલા મળે ઘોડેવાળા માણું મળે ई અંદરથી બારા નકરેલાય મંડ્યા અને મળે નીચે ઉતરેલાય મંડ્યા. त इन में ભાગદોડ त થેવારી જ વે. અને ई મળે બંદૂકે जा અવાજ આયા ને इन में મુંહિંજો ઘોડો आहे से ભડકી વિયો ને ઘોડો છણ્યો. પણ ખબર ના આય કોઈક અદૃશ્ય શક્તિ જ જોવાજે કે ई છણ્યો એટલે પિંડ त નીચે વિયો ખાઈ में ભલે, પણ ई જહેડી રીતે ઉથલ્યો તો આઉં એન जी મથેથી ઉથલઈસે ને त આઉં કી ઘટના સમજાં, મૂંખે કી ખબર જ ન પઈ. પણ ई ઘોડો ઉઠતે છણ્યો ને આઉં નેર્યો त આઉં हिकिड़े વॾે પાણે તે વેઠી આહિયાં ને કી મૂંખે સમજણ જ ન પઈ કે આઉં ई ઘોડે તાનું કઈ રીતે ई પાણે તે આવઈસે, કારણ કે પાંજા જેકો પગ વે ને ई त ઉનમે ભરાયેલા વે, પણ ई કહેડી રીતે એનમેથી મુંહિંજા પગ નકર્યા, કહેડી રીતે ઘોડો નીચે છણ્યો અને આઉં કી પાણે તે વહી રહી સે, મૂંખે કી ખબર જ ન પઈ. પણ કી સજી ઘટના મૂંખે સમજાજે, આઉં કી વીચારિયાં કરિયાં એન પહેલાં त ઉ ઘોડે વારો ભાવ હો ई મુંહિંજો હથ ઈ જલી જ ગણે વેલાઈ જ ન ॾે ને મૂંખે કી ॿોલે લાइ કી વીચારે જો કી ટાઈમ જ ન મળ્યો. અને ઉ ઘોડે વારો ભાવ હો ई જલ્દી મુંહિંજો હથ પકડીને મૂંખે ખેંચે, સિસ્ટર ભાગો અભી યે बैठने का और बात करने का टाइम ही नहीं है. અને લગભગ અસાંજા 3 કિલોમીટર જેટલો રસ્તો અસાંજો ઉતરે જો બાકી ਪਿયો હો. હાણે ई પુઠિયાથી મળે ભાગ દોડ થઈ, ઇન में જીવ બચાય લાइ કેટલાક જણા આય સે નીચે ખાઈ में ઠેકડા લગાયા, કેટલાક જણા આય સે ઝાડ जी પુઠિયા લકાઈ વિયા, કેટલાક છણ્યા, ઘોડા એન મથેથી હલ્યા વિયા. પાણ નેર્યો ને त પાંજો ई મગજ કમ ન કરે અहिड़ो મળે માહોલ અફડા તફડી જો મળે સર્જાઈ વિયો. અને જીં તીં કરીને અસીં 3 કિલોમીટર નીચે ઉતર્યાસીં. નીચે ઉતર્યાસીં તॾહિં મૂં ભેરા જેકો મુંહિંજા કુટુંબ जा હુઆ ई મળે નીચે ઉતરી વિયા હુઆ, ગાડી में વહી રહ્યા હુઆ, કારણ કે અસાંજો ડ્રાઈવર खे ख़बर પઈ વઈ હુઈ, ई મળે કે ગાડી में વેરાઈ ॾिના હુઆ, ખાલી મુંહિંજી જ વાટ નેરંદા હુઆ ई મળે. અને જहिड़ો મૂંખે ई હુસૈનભાઈ અસાંજા ડ્રાઈવર હુઆ, જहिड़ો મૂંખે નેર્યા ને અहिड़ો મુંહિંજો હથ પકડીને મૂંખે ઘોડે ગાડી में વેરાઈ જ ॾिના અને સીધી ગાડી ભગાઈ જ ॾिનાઈ. એટલે હી મળે ભયાનકતા અસીં ઉતે હાજર વહીને નેરઈ.
કાજલબેન, છેલ્લો પ્રશ્ન અहिड़ો आहे કે हिकिड़े ભારતીય તરીકે આવનારી ॾींहुं में અहिड़ો ન थिए, हिकिड़े ભારતીય તરીકે આજી અપેક્ષા કરો आहे?
મુંહિંજી અપેક્ષા ई જ રહંદી કે કાશ્મીર પાંજો સ્વર્ગ आहे અને પાંખે ઉતે ફરે લાइ વઞણું જ ખપે, પણ બસ हिकिड़ी જ વિનંતી કે ઓॾા जी સિક્યોરિટી વધે.
પહેલગાવ હુમલે में જેટલા શહીદ થયા આહિનિ એની કે Akashvani Bhuj શ્રદ્ધાંજલિ ॾिए थो. કાજલબેન, અનાય ॻાલ્હિयूं त आवेटा પહેલગાવ जूं જામ સોણિયું આહિનિ, પણ હાણે ટેમ થઈ રહ્યો आहे રજા ગને જો. આકાશવાણી જો ભુજ કેન્દ્ર અહીં સોયા તે આઉં અહીંયા વિષ્ણુ ગોર. હલો કરિયું ગાલ જે ઉપક્રમે ફરી પા મિલતા રહો, ત્યાં સુધી મૂકે રજા ॾिયો. અચી જા.